નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ન્યૂઝ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આજે ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે અને ગુજરાતનું હવામાન આગામી પાંચ દિવસ કેવું રહેશે તે અંગે હવામાન નિષ્ણાંત pareshgoswami દ્વારા આગાહી કરવામાં આવી છે. તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતના હવામાનમાં પલટો આવ્યો છે. હવે ગુજરાતમાં તાપ સાથે સુસવાટાભેર પવન પણ ફૂંકાતા ગુજરાતીઓને રાહતનો શ્વાસ લીધો છે. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ છવાયું છે, ત્યારે ગુજરાતીઓ આ કાળઝાળ ગરમીમાંથી બચવા હવે વરસાદની રાહ જોઈ રહ્યા છે. ત્યારે હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં પાંચ દિવસ વાતાવરણ શુષ્ક રહેશે અને વરસાદની કોઈ શક્યતા નથી. તો બીજી તરફ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યા પ્રમાણે રાજ્યમાં આજે કેટલાક વિસ્તારોમાં સુસવાટાભેર વરસાદ થાય તેવી શક્યતા છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામશ્રય યાદવે ગુરુવારે આગાહીમાં જણાવ્યું છે કે ગુજરાતમાં સાત દિવસ વાતાવરણ સૂકું રહેશે. જો કે આ સાત દિવસ મહત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય, પરંતુ તાપમાન ટેન્ડન્સીમાં રહેશે, જેના કારણે સાત દિવસમાં બેથી ત્રણ ડિગ્રી ઘટવાની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ હવામાન વિભાગે એમ પણ જણાવ્યું છે કે ત્રણ દિવસ આજે અને કાલે આખા ગુજરાતમાં સ્ટ્રોંગ વિન્ડ ફૂંકાશે. રાજ્યમાં પચીસથી લઈને ત્રીસ કિમીની ઝડપે પવન ફૂંકાશે. ગુજરાતમાં બે દિવસ માટે સૌરાષ્ટ્ર, કચ્છ, પાટણ, સુરેન્દ્રનગર અને બનાસકાંઠા માટે ડસ્ટ સ્ટોર્મ વોર્નિંગ આપવામાં આવી છે. આ સાથે તેમણે પવન અંગેનું અનુમાન કરતા જણાવ્યું છે કે હાલ ગુજરાતમાં દક્ષિણ પશ્ચિમથી પશ્ચિમી તરફના પવન ફૂંકાશે. રાજ્યમાં પચીસથી ત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. મોસમ વૈજ્ઞાનિકના જણાવ્યા પ્રમાણે દેશમાં કેટલા કેરલામાં ચોમાસાના વધામણા થઈ ગયા છે, ત્યારે સામાન્ય રીતે ગુજરાતમાં પંદર જૂનની આસપાસ ચોમાસું બેસવાની શક્યતા છે. તેમાં ચારથી પાંચ દિવસ ઉપર નીચે થઈ શકે છે. તો બીજી તરફ હવામાન ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ ગુજરાતમાં વરસાદ અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં સોળમી તારીખ સુધીમાં ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.